શ્રદ્ધા સહસ્રનયની છે. કર્મ કશાથી જુદું નથી. ભક્તિ જ્ઞાનમૂલક છે. શ્રદ્ધા વિના જ્ઞાન પ્રગટતું નથી. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, એમ ગીતા માતામાં કહ્યું છે. શ્રદ્ધા આંધળી હોતી નથી. શ્રદ્ધા સહસ્ત્રનયની હોય છે. શ્રદ્ધા જીવન છે. શ્રદ્ધા હૈયા ઉકલત આણે છે. એમાં ગાડરિયો પ્રવાહ થઈ જાય તો એ આંધળી પણ બને. જો એક પ્રત્યે એકધારી એવી ભક્તિપૂર્વકની શ્રદ્ધા પ્રગટે તો નિશ્ચયાત્મક બુદ્ધિ પ્રગટે. એવી શ્રદ્ધા પ્રગટ્યા વિના મનમાં નીરવતા પ્રાપ્ત થવી દુર્લભ અને અહમને ટાળવાનું અશક્ય. ભાવનાની અખંડતા કે સળંગતા પ્રગટે તો જ આ બની શકે. તો શ્રદ્ધા સહજ બની જાય. એ માટે ભાવનાની અખંડતા જરૂરી ને ભાવના અખંડ કાળ ટકી રહે તે માટે મનન ચિંતવન જરૂરનું ને મનન ચિંતવન સતત રહે તે માટે સાધનાની કોઈ રીત જરૂરની. આમ ભાવનાની સળંગતા રહ્યા કરે ત્યારે શ્રદ્ધામાં સાતત્ય પ્રગટે. હરિ ઓમ.